અરે, આજે જમવાનું શું બનાવ્યું છે?
બટાકાનું શાક અને ભાખરી બનાવું છું.
કોક દિવસ તો મને ગમતું જમવાનું બનાય. કાયમ તને ગમે એ બનાય બનાય કરું છું.
તમારે જે હું બનાવું ને ચૂપચાપ ખાઈ લેવાનું. જે દિવસ હું તમારા માટે બનાવું છું એ દિવસ તો તમે બહાર ખાઈને આવો છો.
અરે, પણ તારે મને ફોન કરીને કહેવું તો જોઈએ ને કે આજે હું તમને ગમે એવું બનાવવાની છું, તો બહાર ખાઈને ના આવું.
એટલે હવે મારે શું બનાવવું એ તમને ફોન કરીને પૂછવાનું એમ ને?
નવા નવા લગ્ન થયા તાર તો દરરોજ પૂછતી હતી, હવે નહીં પૂછાતું?
એ નવા નવા લગ્ન હતા ને એટલે એ વાત અલગ હતી. અને ખાઈ ખાઈને આટલું રેદું બહાર આવ્યું છે તોય નવું નવું ખાવું છે.
અલ્યા, લગ્ન તો થઈ ગયા, ભલે રેદું બાર ને કરતું, મારું કોને બતાવવાનું છે હવે મારે?
હવે હોશિયારી ના મારશો ને, એમ કોને કે પેટ નહીં ઉતરતું, કોને બતાવવા વાળી?
સી ખબર વધતું જ જાય છે, ખબર નહીં કેમ. શું કરવાનું એ તો કે.
શરમ નહીં આવતી? ખાખા કરો તો વજન વધતું જ જાય ને. શરમ રાખો ને તોય ખાવાનું બંધ થઈ જાય.
ખાવાનું તો બંધ થાય એવું લાગતું નહીં, ખબર નહીં ખાવાનું જોઈએ ને એટલે ખવાઈ જ જાય છે.
આમ નામ ખાતા રહેશો ને તો હું તમને લખીને આપું કે તમે દોડવાનું તો દૂર છે, ચાલીએ નહીં શકો, નાસિક ઢોલ જેવા થઈ જશો.
કાલથી બહાર જમવાનું બંધ અને ડાયટિંગ ચાલુ જોરદાર.
પ્રણલા, આજ મેં એક નવી ડીશ બનાવી છે, તે ચાખીને કોને કેવી બની છે?
હા, બોલો. દેખાય છે તો મસ્ત, ચાખીને જોઈએ. હમ. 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 એકદમ મસ્ત.
સાંભળો નાલા, શું એક પત્ની પોતાના પતિને લખપતિ બનાવી શકે?
હા, બનાવી શકે ને. પણ એના માટે હે ને પેલા પતિનું કરોડપતિ હોવું બહુ જરૂરી છે. એટલે રસ્તા પણ હોઈ શકે.
મિત્રો, આ વ્યૂ, લાઈક અને ફોલોઅર આ બધું તો મોહ માયા છે.
આવો તમારા વધી ગયા ને એટલે વિડિયો બનાવતા હોય ને તો લાઈક, વ્યૂ અને ફોલોવર તો હોવા જ જોઈએ.
લાઈક મને ફોલો તો હોવા જોઈએ તો તારા બાપના તબલામાં લાઈક સાહેબ બધું.
એલા, તમને ખબર હે, લગન પહેલા છોકરીને કોઈ જાતની બીમારી હોતી નહીં અને લગન પછી આ બીમારી, તે બીમારી, ગોળી ઉપર ગોળી, ગોળી ઉપર ગોળી, આ જ કરવાનું.
તો શું?
તો શું એનો મતલબ સમજાય તમને?
શું મતલબ થાય એનો?
આ સાસરું રહ્યો ને ઈ જ બીમારીનું ઘર હે.
સાચું કહું, મને એવું થાય છે કે તમે બોલતા જ જાઓ, હું સાંભળતો જ જાઉં, સાંભળતો જ જાઉં, સાંભળતો જ જાઉં.
મારી વાત તો તમારે સાંભળવી જ પડશે.
અરે બસ કર મારી માં, તારી વાતો સાંભળી સાંભળીને તો હવે મારા કાન ફાટી ગયા છે. મારી વાત તો તમારે સાંભળવી જ પડશે.